તો અત્યારે આપણે પહોંચી ગયા એ પાછળ તમે હોસ્પિટલ જોઈ શકો છો. આપણે જે હોસ્પિટલ આવવાનું હતું સ્ટાર હોસ્પિટલ. આપણે હે ને ચેકઅપ એને કરાવી લીધું છે હમણાં થોડીક વાર પહેલાં, અને સીટી સ્કેન કરાવવાનું કીધું છે. મારી માટે તો અહીંથી જ તે હોસ્પિટલમાંથી જ જમવાનું મળી ગયું હતું. અને શીતલ અહીંયા બાજુમાં બેઠી છે.
કાંઈ નહીં, તમને દુખે હે ને ટાણ.
બહુ વધારે પડતું અહીંયા લગાડીને ત્યારે નસ નહોતી જડતી લોકોને. પછી પછી અહીંયા માન જડ્યું, અહીંયા અહીંયા હે ને માન એને જડી ત્યારે પછી હે ને આ આપણા અજયભાઈ આવી ગયા છે જો અહીંયા.
જૈનિશભાઈ
આવડી રોવા માંડી જો. કેમ રોવા? આ તો હમણાં થોડીક વાર પહેલા રોવા માંડી હતી, પછી માન છાની રાખી. મમ્મી કે એમાં કાંઈ હોય નહીં કાંઈ. તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે રાજકોટ જવાનું થયું છે અમારે, કારણ કે કાલ રાતે પથરીનો દુખાવો બહુ ઉપડી ગયો હતો. એટલે પછી અહીંયા આપણે કેડીપી હોસ્પિટલ છે અમારે રાજકોટ, ત્યાં ચેકઅપ કરાવવા ગયા હતા. અમને એમ કે ત્યાં ઓપરેશન આવશે, પણ ત્યાંથી ડૉક્ટરે એમ કીધું કે રાજકોટ જવું પડશે તમને. ફાઇલ બનાવી દીધી અને ત્યાં અત્યારે અમારે જવાનું છે. તો ઠેલો ને બધું તૈયાર કરી લીધું છે ને અત્યારે નીચે આજે દાખલ થવાનું છે અને કાલે સર્જરી થાય.
આજ દાખલ થવાનું હે,
તો બસ જો હમણાં નીકળી થોડીક વારમાં. અમે નાસ્તો ને બધું કરી લીધું છે, બાકીની બધી તૈયારી અહીં થઈ ગઈ છે. બેગ ભરી દીધું છે, બાકીની બધી વસ્તુ લેવાઈ ગઈ છે. બરોબર ને?
ઓપરેશન હે કાંઈ
સારું હાલો, કંઈક જોયું જાય બીજું. હોય મોઢું કેમ પડી ગયું?
તો કે દાંત ન કાઢવાનું હોય.
હાલે રાખે. હાલો કંઈક જોયું જાય બીજું શું હોય એમ. શું કરે છે પફીંડા? હે જોયું જોયું? આવડી રોવા માંડી જો. કેમ રોવા? હે ઈ લઈશ પણ મને આમ જવાબ તો દે.
દવા પી દે, મોડું થાય.
દવા પી લો પેલા આને, અને છાની રાખી લો, રોવે છે કંઈક વાંધો છે. હાલો અમે જાય હો રાજકોટ. હા હાલો રોવા માંડી. એમાં શું હોય?
એ કઈ મોટું નથી દવાખાનું તો ત્યાં રોવા માંડી એવું.
મેં કીધું હા એમાં શું હોય ને
કાંઈ ન થાય એમ, બીવાનું ન હોય, હિંમત રાખવાની હોય.
ભાભી અમે જઈ આવી બીજું શું હોય? હે હા એવું કાંઈ ન હોય
ના, વિડીયો ન બનાવે. અહીંયા થોડા કઈ સારા કામે જવું હતું.
તો ભલે ને સારા કામે ન હોય તો એમાં થોડું જ કઈ ડેલી vlog જ છે.
આપણે તો નોર્મલ કહેવાય, કાંઈ બીવાનું ન હોય.
હમ
તમે આવશો ને કાંઈ?
સારું હાલો, જય માતાજી.
કાંઈ ન થાય, રોવાનું ન હોય.
હાલો
મોટું નથી કાંઈ.
લઈ લે બેગ લઈ હાલ મારી પાસે લઈ લો. તને કહું હે બેગ હું લઈ.
હા લઈ જાઓ બોલાને, જા દુકાન આવેલો જા જા.
હા, કપડા બદલાઈ લે, કપડા બદલાઈ લે.
હે આમથી? હા હું દુકાને આવેલો જાઓ જાઓ પછી આવજો.
હાલ આપણે દુકાને.
ટાટા
તાતા કઈ દે.
ટાટા. હા
ભૂલાતું નથી ભૂલાતું નથી.
હે ના ના. તો અત્યારે આપણે અહીંયા બસ સ્ટેન્ડ બાજુ ટૂંકમાં આવેલા જાય. દક્ષુડો પાછો આવી જાય વાહે થતો હતો, પછી ભાભી લઈ ગયા દુકાને, ત્યારે પાછા અમને નીકળવા દીધા. તો હાલો અહીંથી રાજકોટ પહોંચીને પછી મળીએ આપણે આગળ. શું ટૂંકમાં દવાખાનું ક્યાં છે મને ખબર નથી, આમાં એડ્રેસ છે, એડ્રેસ પ્રમાણે આપણે જવાનું છે. હાલો પછી રસ્તામાં ત્યાં એવું લાગે ને તો ગોતી ત્યારે પાછા મળીએ આપણે ત્યાં આગળ. અને આ તો હમણાં થોડીક વાર પહેલાં રોવા માંડી હતી, પછી માન છાની રાખી, મમ્મી કે એમાં કાંઈ હોય નહીં કાંઈ. સારું હાલો તો મળીએ પછી તમને થોડીક વાર પછી. તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અત્યારે, અને શીતલ એના ભાઈ હારે વાત કરે છે. અત્યારે પાછો રિક્ષા કરીને પાછી હોસ્પિટલ ગોતવાની છે. હાલો હમણાં રિક્ષા બિક્ષા ગોતી લઈને પછી ભાગી હોસ્પિટલ બાજુ. અને પાછળ બસ સ્ટેન્ડ છે રાજકોટનું. તો અત્યારે આપણે પહોંચી ગયા એ પાછળ તમે હોસ્પિટલ જોઈ શકો છો. આપણે જે હોસ્પિટલ આવવાનું હતું સ્ટાર હોસ્પિટલ. તો જનકભાઈ પણ છે ને આવે છે, એને ફોન કર્યો તો હમણાં કે હું આવું ત્યાં. તો હાલો થોડીક વાર પછી આવે ને પછી આપણે અંદર જાય, રિપોર્ટ બિપોર્ટ લખાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ.
હે, એને હોસ્પિટલ જ કીધું હે કે તમને આ દવાખાને જાજો ને તમને કાર્ડ ઉપર ઓપરેશન થઈ જાય.
હા તો અત્યારે આપણે હોસ્પિટલે તો પહોંચી ગયા ક્યારના, પણ હજી અંદર નથી ગયા અમે, કારણ કે સવારમાં હરખું કંઈ ખાધું નહોતું, નાસ્તો નથી કર્યો, એટલે થોડોક નાસ્તો અત્યારે લઈ આવ્યા છીએ અમે. આ બિસ્કીટ ને એવું બધું છે, સિંગ છે, વેફર છે, એવું બધું. અને જનકભાઈ ની લોકો આવે છે, તો આવે પછી આપણે અંદર જાય, રિપોર્ટ બિપોર્ટ કરાવી. હવે ત્યાંથી અમને કાલે અમે જ્યારે હોસ્પિટલે ગયા હતા ત્યાં જસદણ કેડીપી હોસ્પિટલ છે, ત્યાંથી ખાલી રિપોર્ટ જોઈને ડૉક્ટરે એમ કીધું કે તમારું ઓપરેશન અહીંયા નહીં થાય, રાજકોટ આવવું પડશે. એટલે પછી રાજકોટ આજે આજ દાખલ થાય, આજે એક દી આજ આજ વહી જાય અને કાલે લગભગ સર્જરી થાય. સારું હાલો જોઈએ આગળ શું થાય છે હવે. હા તો સવારમાં રોવા માંડી હતી, મેં કીધું એમાં રોવા બોવાનું કાંઈ ન હોય, નાનું બે પાંચ મિનિટ ઓપરેશન હોય ખાલી. સારું હાલો તો મળીએ આપણે આગળ.
આવી ડિઝાઇનની નથી.
હા હોય તો અત્યારે આપણે છે ને ચેકઅપ એને કરાવી લીધું છે હમણાં થોડીક વાર પહેલાં, અને સીટી સ્કેન કરાવવાનું કીધું છે. એટલે આપણે સીટી સ્કેનના વોર્ડની બહાર બેઠા છીએ, વારો આવે ને એટલે જવાનું છે. કાલે સોનોગ્રાફી કરાવી હતી પણ સોનોગ્રાફીમાં કાંઈ હરખું એને ખબર નથી પડતી, એટલે ફાઇલ બાઇલ બધું અંદર આપી દીધું છે. વારો આવે એટલે પછી સીટી સ્કેન કરાવીને પછી બે કલાક પછી આપણે એનું ટૂંકમાં આવે, એટલે સીટી સ્કેન કરાવીને પછી બે કલાક પછી કે તમારે ઘરે જવું હોય તો ઘરે, નહીં કે પછી પાછા આવજો બે કલાક પછી, પછી ખબર પડે. એટલે સારું હાલો સીટી સ્કેન કરાવીને પછી મળીએ પાછા. જો અત્યારે સીટી સ્કેન આપણે કરાવી લીધું છે અને દોઢ બે કલાક પછી આપણે રિપોર્ટ આવશે. તો અત્યારે કંઈક નાસ્તો વાસ્તો કરવા જાય અને દોઢ બે કલાક પછી પાછા રિપોર્ટ આવી જાય ને પછી ખબર પડશે કે હા અત્યારે દોઢ વાગ્યો છે, દોઢ વાગ્યો કેટલો, બે અઢી અઢી વાગ્યા છે દોઢ, અને ચારક વાગે રિપોર્ટ આવી જાય પછી પાછા જાય.
ચાર વાગે રિપોર્ટ આવશે, ત્યાં સુધી રખડવાનું. અઢી વાગ્યા
આ મારા હાડો અને મારો ભાઈ ટૂંકમાં અત્યારે આમ આગળ છે, અમે વાહે છીએ. તો સારું હાલો અત્યારે કંઈક દાળ પકવાન ખાવા જાય, ખાઈ પછી પાછા જાય ત્યાં. સારું હાલો મળીએ આગળ.
પકવાન બનાવે
હે હા તો આપણે અત્યારે જો નાસ્તો કરવા આવ્યા છીએ. જનકભાઈ બેઠા છે, મારા રિંકા હાડા બેઠા છે, શીતલ છે.
જીનકા આડા બેઠા હે.
મોટા હાડાને ફોન કર્યો પણ એ આવે એમ છે નહીં કાંઈ. અને આપણા દાળ પકવાન જો આવી ગયા છે, આ ઝાપટવા માંડ્યા છે. હે બાકી હે?
સ્વાદ આવે.
કેવી છે ટેસ્ટ કરી, સારી છે. સારી સારી.
ગરમ હે,
બોલો ખૂબ. તો અમે પાછા પહોંચી ગયા દવા દવાખાને. આની પહેલા એક વિડીયો બનાવ્યો સરખો નહોતો, અવાજ આગળ પાછળ થઈ ગયો ને તો પાછો એક સીન મેં કીધું લઈ લઈ, કંઈક લોચો થઈ જાય કા
બહુ પ્રોબ્લેમ થાય છે.
કંઈક જોયું જાય કંઈક હાલો નહીં કંઈક પછી તમને એટલે મૂકતો નથી આ વિડીયો, પણ હવે પછી એમાં ક્યાંક ક્યાંક ડીંડક થઈ જાય છે એવું. દાળ પકવાન બાળ પકવાન ખાધા ને પાછા જો આપણે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. હતા ન્યા ન્યા ત્યાં ગયો હા સ્ટાર. અને રિપોર્ટની વાઈટે બેઠા છે, જો અહીંયા જનકભાઈની બેઠા છે, અજય છે. તો થોડીક વાર પછી હાલો રિપોર્ટ આવે પછી બતાવી રિપોર્ટ તમને કે શું છે એમ રિપોર્ટમાં. તો કે છે તો ખરા જ તે, પણ હવે દેખાતું નથી એટલે છે ને સીટી સ્કેન કરાવવાનું કીધું છે. સીટી સ્કેન કરાવી લઈ પછી તમને આગળ મળીએ. ઓલા કરાવી લઈ પછી શું ટૂંકમાં રિપોર્ટ આવી જાય પછી મળીએ, લોચો થઈ જાય. હમણાં કીધું ને વિડીયો મગજમાં નીકળી જાય.
અડધી કલાક પછી આવશે રિપોર્ટ. ચાર વાગ્યાને કીધું, સાડા ત્રણ વાગી ગયા.
દોઢ વાગ્યા દોઢ વાગ્યાના તમે નીકળી ગયા હતા પાછો જોઈએ હવે હાલો.
તો ફેમિલી અત્યારે રાતના સવા આઠ વાગી ગયા છે અને અમને બેડ મળી ગયો છે એકસો ને પચીસ નંબરનો, ના સોરી બસો પચીસ નંબરનો. તો જનકભાઈ અને અજય ગયા છે જમ જમવા ટૂંકમાં, અને મારી માટે તો અહીંથી જ તે હોસ્પિટલમાંથી જ ટૂંકમાં જમવાનું મળી ગયું હતું.
નાસ્તો કરવા.
અને શીતલ અહીંયા બાજુમાં બેઠી છે અને હમણાં થોડીક વાર પહેલાં મને બાટલો ચડાવ્યો હતો અને બાટલો ચડાવી પૂરો થઈ ગયો છે, જો અહીં સાઈડમાં છે. અને કાલ સવારમાં મારું ટ્રીટમેન્ટ ચાલુ થાય, સર્જરી કરવાની છે. તો જનકભાઈની આવે એમ થોડીક વાર પછી, ત્યારે પાછું આ શીતલની અત્યારે જમશે એને અને જનકભાઈને અને અજયને બાકી છે. જનક અજયને ટૂંકમાં એ અહીંયા રાત જો આ લોકો રહેવા દે તો ઠીક છે, નકર પછી એક પેશે ટૂંકમાં એક જણાને રહેવાનું કીધું છે. હવે આવડી આખી રાત અહીંયા રહે શીતલ અને જનકને એમ હે હા.
રિપોર્ટ આવી ગયો તો
અને રિપોર્ટમાં આઠ એમએમની પથરી, આઠ એમએમ પોઈન્ટ સત્યાવીસ એવું કંઈક છે, એટલી પથરી આવી છે. અને ઓપરેશન વગર નથી નીકળે એમ, એટલે આપણે કાલ રાતે મારી સર્જરી થવાની, કાલ સવારમાં સોરી હા સવારમાં સર્જરી થવાની છે. તો સારું હાલો, તો બ્લોગ તો હવે આજનો કંઈ નક્કી નથી ક્યારે પોગે એમ, અત્યારે તો અહીંયા લગી છે બસ, તો પૂરો કરી દઉં કે
જાગશે નહીં આપણે રાત.
સારું વાંધો નહીં, તો હજી નક્કી ન કહેવાય ક્યારે હોય, હજી તો મોડે લગી જાગશું હોય તો. સારું વ્લોગમાં બન્યા રહેજો, હજી એન્ડ નથી કરતો હું, મળીએ થોડીક વાર પછી. તારે કંઈક એવું
કાંઈ નહીં, તમને દુખે હે ને ટાણ
ઓછું પડ્યું એમ તો.
લોહી કાઢ નાખ્યું. આ હોજા શું શું કર્યું? ઈ બ્લડ લીધું ને
હવે આ અહીંયા અહીંયા ટૂંકમાં પહેલાં હે ને અહીંયા નહીં દેખાય તમને, આ દેખાય છે અહીંયા ઓલું પોઈન્ટ દેખાય છે, રેડ પોઈન્ટ દેખાય છે, એ ત્યાં પહેલાં હોય લગાડી હતી હું, એમાંથી બ્લડ પહેલાં સેમ્પલ લેવા આવ્યા, નસ નહોતી મળતી હતી.
નસ નથી મળતી.
એકવાર ત્યાં ઘૂસ થઈ, કેટલી વાર ત્યાં ટૂંકમાં મને દુખ્યું બહુ વધારે પડતું અહીંયા લગાડીને ત્યારે નસ નહોતી જડતી લોકોને. પછી પછી અહીંયા માન જડ્યું, અહીંયા અહીંયા હે ને માન એને જડી ત્યારે પછી હે ને. અને આવા કાંઈક છે ને કપડાં છે, આવા કંઈક કપડાં છે.
શું લે ચાઇનીઝ બ્રેડ મારા આટો નાસ્તો લઈ આવ્યા.
આ આપણા અજયભાઈ આવી ગયા છે જો અહીંયા, અને અજય એની બે નાસ્તો લઈ આવ્યો છે.
હાલો, અમે રખડી ઘડી કામ ફોન કર્યો. રેડી?
એમ નહીં, ખાવાનું પીવાનું બહાર
હે હા તે કાંઈ વાંધો, તમે જમ્યા કાંઈ?
હવે ક્યાંક જાવું હવે આરામથી. અમારે આપણને ભૂખ નથી
જનક ક્યાં?
નીચે.
સારું વાંધો નહીં, તો રખડો બીજું શું હોય, એ સિગ્નેચર બિગ્નેચર આવી તો લેતો
કઈ કામ હોય ફોન કરજો.
વાઘા નથી જતા, વાઘા નથી જતા, વાઘા નથી જતા.
આવજે એકાદી.
મોડી ચોકડી.
પાણીની બોટલ ક્યાં?
હા, એ
સારું હાલો, અજય પણ જો નાસ્તો કરીને આવતો રહ્યો છે શીતલ હાટું.
હા, ભરી દે નકર.
અને શું લઈ આવ્યો છે અજય નાસ્તામાં? ચાઇનીઝ ભેળ. સારું વાંધો નહીં, તો ભેળ બેળ ખાઈ લઈએ.
ખાઈ લઈ. આજે આખી રાત જાગવાનું જ છે.
આજે આખી રાત આમ જ કાઢવાની છે. સારું હાલો. અત્યારે અમે આજે આ બેડ ટૂંકમાં અમારે બસો પચીસ નંબરનો બેડ છે અને એવી રીતે આમ ફરતી બાજુ બધા નંબર મારેલા છે બેડમાં, આ બેડમાં. અને આઠ બેડ જેટલા છે આ ટૂંકમાં આ વોર્ડમાં આઠ બેડ છે. આમાં જેટલા અત્યારે છે ને એ બધાને અલગ અલગ ટાઈમે અલગ અલગ ટૂંકમાં ઓપરેશન કરવાનો ટાઈમ આપેલો છે સરે. અને આપણો સવારમાં ટાઈમ છે. સામે જો ઓલા ભાઈ રહ્યા ને એને તો મારા કરતાં મોટી પથરી છે, લગભગ પચીસ એમ સોરી એકવીસ એમએમની પથરી છે એ ભાઈને. મારે તો કાંઈ ન કહેવાય, મારે તો આઠ એમએમની જ છે ખાલી. સારું હાલો, મળીએ પછી.